नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સદગુરુશ્રી હંસતેજજી મહારાજ નાયાજી મહારાજને જ્ઞાનોપદેશ આપતા હતા તે સમયના પ્રતીક ચિત્ર સ્વરૂપે વડોદરા રથ સમિતિ દ્વારા બનાવવાની કોશિશ. ભૂલચૂક ક્ષમ્ય. સંત કવિ નાયાજી ગુજરાત પ્રદેશના કાનમ પરગણામાં ઠાકરડા કોળી જ્ઞાતિમાં જન્મ્યા હતા. પ્રાચીન કાળમાં જે લોકો શક્તિ ઉપાસક હતા તેઓને કૌલ કહેવામાં આવતા હતા. આ કૌલ શબ્દનો અપભ્રંશ કોળી છે. ઠાકરડા એટલે ઠાકરના વિષ્ણુ ભગવાનના કે પછી વૈષ્ણવી દેવીના ઉપાસક.
નિષ્કલંકી નારાયણ, નિષ્કલંકી નારાયણ.
એવું કહેવાય છે કે જૂના જમાનામાં ઠાકરડા કોળી લોકો મોટે ભાગે લૂંટ અને ચોરીનો વ્યવસાય કરી જીવન નિર્વાહ કરતા હતા. જો કે હવે તે સુધરતા જાય છે. નાયાજી પણ પોતાના જમાનાના એક કુખ્યાત લૂંટારા હતા. તેમનું નામ સાંભળતા લોકો કાંપી ઉઠતા.
નારાયણાય નમઃ.
તેમના દિલમાં દયાનો છાંટોય ન હતો, તેથી પથિકોને લૂંટી લઈ નિર્દય રીતે મોતને ઘાટ ઉતારી નાખતા. એક દિવસે તેમના જીવનમાં મોટો ચમત્કાર થયો. તેમને યવનરૂપી સદગુરુ મળ્યા. પહેલા તે તેમને સદગુરુને ન ઓળખી શકતા લૂંટવાનો પ્રયત્ન કર્યો, પણ સદગુરુની સિદ્ધિના બળે તે પથ્થરની મૂર્તિ જેવા જડ બની ગયા.
નારાયણાય નમઃ. ઓમ શ્રી
આવું અચરજ થવાથી તેમને પોતાના પાપકર્મ માટે પશ્ચાતાપ થયો. તે જાણી સદગુરુએ તેમને બંધનમુક્ત કર્યા અને ઉપદેશ આપ્યો કે આવો પાપ કર્મ કરી મોંઘું મનુષ્ય જીવન વેડફી નાખવું યોગ્ય નથી. હવે પ્રભુ ભજનમાં શેષ જીવન વિતાવવું જોઈએ.
નિષ્કલંકી નારાયણ.
આ ઉપદેશથી નાયાજીના અંતરપટ ખુલી ગયા. તેમનું હૃદય રડી પડ્યું. ગીતાજીમાં કહ્યું છે ને કે અત્યંત દુરાચારી વ્યક્તિ પણ જે પોતે કરેલા પાપોનો પશ્ચાતાપ કરતા પ્રભુનું અનન્ય ભાવે ભજન કરે છે તો પ્રભુ તેને સત્પુરુષ બનાવી દે છે.
નારાયણાય નમઃ.
સદગુરુના ઉપદેશથી નાયાજી સાચે રસ્તે ચડ્યા. તેને સંસાર અસાર જણાયો, જેથી તે પ્રભુની શોધમાં નીકળી પડ્યા.
ઓમ શ્રી નિષ્કલંકી
રિપોર્ટર નીરવ પટેલ સાથે અહેવાલ પરેશ પટેલ, વડોદરા રથ સમિતિ, G P M C news twenty four by seven live.
Narayan નિષ્કલંકી નારાયણ, નિષ્કલંકી નારાયણ, નિષ્કલંકી નારાયણ, નિષ્કલંકી નારાયણાય નમઃ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ.